તો બોટાદથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં રાણપુર પોલીસે બગાસું ખાતા પતાસું મળ્યું. કે જ્યાં રાણપુર પોલીસને બગાસું ખાતા પતાસું મળ્યું, ત્યારે નીલગાય પાસે જે કહી શકાય નીલગાય સાથે અથડાઈ પલટી મારેલ કારમાંથી દારૂ મળી આવ્યો. કે જ્યાં રાણપુર ઉમરાળાથી જે અલમપુર રોડ વચ્ચેની આ ઘટના કે જ્યાં સ્કોર્પિયો કાર નીલગાય સાથે અથડાતા નાળામાં ખાબકી હતી અને ત્યારબાદ એ કારમાંથી ઇંગ્લિશ દારૂની 1052 બોટલ અને 107 નંગ બિયરના ટીન જપ્ત કરવામાં આવ્યા છે. કે જ્યાં રાણપુર અને બોટાદ જિલ્લા પોલીસે પેટ્રોલિંગમાં જે ઊંઘતી ઝડપાઈ છે કે જ્યાં દારૂ કોણ ક્યાંથી લાવ્યું તે એક મોટો પ્રશ્ન છે ને કોને આપવા જતા હતા તે દિશામાં પણ હાલ તો તપાસ હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલ તો કહી શકાય કે જે આ ઘટના કે જ્યાં રાણપુર પોલીસે બગાસું ખાતા પતાસું હાથમાં આવી ગયું છે કે જ્યાં જે સ્કોર્પિયો ગાડી છે નીલગાય સાથે અથડાઈ હતી અને ત્યારબાદ જે બાજુની જે ખીણમાં ખાબકી ગઈ હતી અને જ્યાં તે સ્કોર્પિયોમાંથી દારૂ મળી આવ્યો હતો. ત્યારે જે ઉમરાળાથી અલમપુર રોડ વચ્ચેની આ ઘટના બની હતી, જ્યાં સ્કોર્પિયો કાર નીલગાય સાથે અથડાતા નાળામાં ખાબકી હતી અને સમગ્ર ભાંડો ફૂટ્યો હતો. ત્યારે ઇંગ્લિશ દારૂની 1052 બોટલ અને 107 ટીન જે કહી શકાય બિયરના ટીન મળી આવ્યા. ત્યારે રાણપુર અને બોટાદ જિલ્લા પોલીસ પેટ્રોલિંગમાં ઊંઘતી ઝડપાઈ કે જ્યાં દારૂ કોણ ક્યાંથી લાવ્યું એ મોટો પ્રશ્ન છે. આ સાથે જ આ દારૂ કોને આપવાનો હતો એ દિશામાં પણ તપાસ હાથ ધરવામાં આવશે.